સુરત જિલ્લાના સાબરગામ ખાતેની કરોડો રૂપિયાની કિંમતી જમીનના બોગસ દસ્તાવેજો બનાવી બારોબાર વેચી મારનાર ભેજાબાજની સુરત ડીસીબી ઝોન 1ની ટીમે ઝડપી પાડ્યો છે. આ ગુનામાં 14 વર્ષ પહેલા ગુનાને અંજામ આપ્યો હતો. સાબરગામની જમીન બોગસ દસ્તાવેજોના આધારે વેચી મારનાર અમદાવાદનો શખ્સ 14 વર્ષ ઝડપાયો હતો. ઘોડદોડ રોડ ઉપર રહેતા અજય પટેલના પિતા પ્રવીણભાઈએ 1994માં સાબરમતીની જમીન લાખો રૂપિયામાં ખરીદી હતી. ત્યારથી માલિકી ચાલી આવતી હતી. માર્ચ 2000ની સાલમાં આ જમીન બોગસ દસ્તાવેજોના આધારે કિશોરભાઈ નિમાવતને વેચી દેવામાં આવી હતી, જેને લઈ ગુનો નોંધાયો હતો. આ જમીનના ખોટા દસ્તાવેજો બનાવવામાં આખી ટોળકીની સંડોવણી બહાર આવી હતી. સંજય ઉર્ફ કાલી કેશવ નવપરાની સંડોવણી બહાર આવી હતી. ધરપકડ થાય તે પહેલા સંજય ફરાર થઈ ગયો હતો. 14 વર્ષથી ફરાર સંજય ઉર્ફ કાલી અમદાવાદના નિકોલમાં ક્રિસ સોસાયટીમાં રહેતો હોવાની બાતમી વચ્ચે ડીસીપી ઝોન 1ની ટીમે દબોચી લઈ પુણા પોલીસે સોંપ્યો હતો.